જૂનાગઢના માળીયાહાટીના તાલુકાના કડાયા ગામે ઓગણએંસીમો તાલુકા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ, જેમાં મામલતદાર કે કે વાળાના હસ્તે ધ્વજવંદન કરાયું. દેશભરમાં પંદર ઓગસ્ટના દિવસે આન બાન શાન અને રાષ્ટ્રગીત સાથે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી, ત્યારે માળિયાહાટીના તાલુકાના કડાયા ગામે સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ કે કે વાળા, મામલતદાર માળિયા હાટીના. આજરોજ પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસમાં ઓગણએંસીમો સ્વાતંત્ર્ય પર્વ તાલુકા કક્ષાનો માળિયા હાટીના તાલુકાના કડાયા ગામે ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં શહીદોની શહાદતને યાદ કરી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ઘણી જ બહોળી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ, ગ્રામજનો અને વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ખૂબ સરસ મજાનું શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પરફોર્મન્સ આપવામાં આવ્યું. એકંદરે દેશભક્તિપૂર્ણ વાતાવરણમાં આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો છે. સાથે સાથે સરકારશ્રીની જોગવાઈ મુજબ આ ગામને રૂપિયા પાંચ લાખની સહાયક ગ્રાન્ટ, ખાસ ગ્રાન્ટ તરીકે આપવામાં આવેલી છે. તેનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે. ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો. આ કાર્યક્રમને સારી રીતે પૂર્ણ પાડવા બદલ વહીવટીતંત્ર વતી બધાનો આભારી છું. સાથે સાથે આ તાલુકાની પ્રજાને ખાતરી આપું છું કે વહીવટીતંત્ર હંમેશા એમની સાથે રહેશે અને એમની સેવા કરતું રહેશે.
પ્રકાશ દવે સાથે વિનેશ કાગડા, Divyang News, માળિયાહાટીના, જૂનાગઢ.